dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. ડેડિયાપાડામાં તેમની પ્રવેશબંધી ફરમાવેલી છે અને હવે જ્યારે આ ધારાસભ્ય આજે જેલ મુક્ત થશે અને તે જ મામલે આમ આદમી પાર્ટીના નેતાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં બહુ ચર્ચિત ઘટના જે બની હતી તે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની બની હતી. કેમ કે એટીવીટીની બેઠકમાં સત્તાધીશો પણ હાજર હતા, અધિકારીઓ પણ હાજર હતા અને તે સમયે આ ધારાસભ્યની સત્તાધીશો સાથે બબાલ થાય છે, મારામારી થાય છે, ગ્લાસ પણ ફેંકે છે અને ત્યાર પછી ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થાય છે અને અંતે આ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થયા પછી તે જેલમાં પણ ધકેલાયા હતા અને તેમણે ચાર્જશીટ રજૂ થયા પછી જામીન મેળવવા માટે અલગ અલગ કોર્ટમાં રજૂઆત કરી હતી, જેમાં તે narmada કોર્ટમાં જે સેશન કોર્ટ હતી ત્યાં પણ ગયા હતા, gujarat highcourt પણ ગયા હતા અને અંતે ગુજરાત હાઈકોર્ટે આ ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન આપ્યા છે. પરંતુ એક વર્ષ માટે તેમનું જે મત ક્ષેત્ર છે ડેડીયાપડા, ત્યાં જવાનો પ્રતિબંધ ફરમાવ્યો છે. અને આ મામલે હવે આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયાની પ્રતિક્રિયા સામે આવી છે.
છેલ્લા 2.5 મહિનાથી જે જેલમાં હતા એવા લોકનાયક ધારાસભ્ય ભાઈ ચૈતરભાઈ વસાવાને માનનીય હાઈકોર્ટે જામીન આપ્યા છે. આપણે સૌ જાણીએ છીએ. અને જે રીતે આજે કોર્ટની અંદર દલીલો પણ થઈ, ચાર્જશીટ ઉપર ચર્ચા થઈ, એનાથી એક વાત ચોક્કસ સાબિત થાય છે કે ચૈતરભાઈને ખોટા આરોપો લગાવીને જેલમાં નાખવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. ચાર્જશીટની અંદર જે સરકારી અધિકારીઓની ઉપસ્થિતિ હતી એ સરકારી અધિકારીઓએ પણ કબૂલ્યું છે કે ચૈતરભાઈ સાથે એવી કોઈ ગાળાગાળીવાળી કે એવી કોઈ ઘટના ઘટી નથી, એમના સ્ટેટમેન્ટમાં છે. અન્ય અધિકારીઓએ પણ જે સ્ટેટમેન્ટ આપ્યા છે એ અને એફઆરઆઈની જે સ્ક્રિપ્ટ છે એ તદ્દન અલગ છે. કોર્ટની અંદર જ્યારે આ વાત ફ્લોર ઉપર રાખવામાં આવી, માનનીય કોર્ટે પણ સ્વીકાર્યું છે અને માનનીય કોર્ટે ચૈતરભાઈ વસાવાને જામીન આપ્યા છે. શરત રાખવામાં આવી છે કે એ પોતાની વિધાનસભામાં એક વર્ષ માટે નહીં જઈ શકે. આમ તો એક ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના વિસ્તારના મતદારોથી અલગ રાખવું એ સંવિધાનિક અધિકારોનું પણ ઉલ્લંઘન છે. એમ છતાં આમ આદમી પાર્ટી પાસે, ભાઈ ચૈતરભાઈ પાસે જે પણ લીગલ રેમેડીઝ છે એનો ઉપયોગ કરીશું અને આ જે કન્ડિશન રાખવામાં આવી છે એમાંથી પણ આપણને હલ મળશે, એમાંથી પણ છુટકારો મળશે એવી પણ આશા છે. પણ અંતે આદિવાસી સમાજ, આદિવાસી વિસ્તાર અને ગુજરાતના લોકોની લડાઈ લડનાર ભાઈ chaitar vasava બહાર આવી રહ્યા છે. ફરીથી ગુજરાતની સેવામાં, ગુજરાતના લોકોની સેવામાં, આદિવાસી વિસ્તારની સેવામાં અને ગુજરાતને એક નવો વિકલ્પ આપી શકાય, ગુજરાતમાં તદંતર સદંતર જે સત્તામાં બેઠેલા તાનાશાહો છે એને બદલી શકાય, એમને ઘરે બેસાડી શકાય, પરિવર્તન લાવી શકાય, એ લડાઈ આજથી ચૈતરભાઈ ફરીથી શરૂ કરવાના છે. ચૈતરભાઈનું ભવ્ય સ્વાગત સાથે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી જે છે એ આગામી દિવસોમાં ઘર ઘર સુધી જઈ અને ભાજપની તાનાશાહી સામે લડશે અને અમને વિશ્વાસ છે કે આ જે લડાઈ છે એ લડાઈમાં ગુજરાતના લોકોનું સમર્થન મળશે.
આમાં જે આ ધારાસભ્ય chaitar vasava છે તે જેલ મુક્ત થવાના છે, વડોદરાની જેલમાંથી તે બહાર આવવાના છે. અને સૌથી મોટો સવાલ તે છે કે ધારાસભ્ય તેમના મત ક્ષેત્રમાં નહીં જઈ શકે જ્યાં તેમનો વસવાટ છે, તો તે આવનારા દિવસોમાં એક વર્ષ ક્યાં તેમનું રહેઠાણ બનાવશે? સાથે ધારાસભ્ય જેલ મુક્ત થાય છે ત્યાર પછી તે કોઈ પણ પ્રકારની ઉજવણી, કોઈ પણ પ્રકારની સભા કરે છે કે નહીં તે પણ હજી સવાલ ઊભો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.